નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે ગામની અંદર સમસ્યા હોય ત્યારે ગામના ચૂંટેલા પ્રતિનિધિઓ ગામનું કામ નથી કરતા, રજૂઆતોને ધ્યાન પર નથી લેતા, ત્યારે લોકોની પરિસ્થિતિ કેવી થતી હોય છે તેનો નમૂનો ઘોઘંબા તાલુકાના જીતપુરા ગામમાંથી જ સામે આવ્યો છે. જીતપુરા ગામની અંદર છેલ્લા કેટલાક દિવસથી વોટર વર્ક્સની મોટર બગડી ગઈ હતી અને એને રિપેર કરાવવાની દરકાર ગામના જવાબદાર વ્યક્તિ તરીકે સરપંચ દ્વારા ન લેવામાં આવતા ગામની મહિલાઓએ પોતે જ આ મોટર કાઢતી, અંદર જે વોટર વર્ક્સની ઓરડીમાંથી જાતે મોટર ખેંચી અને બહાર કાઢતી નજરે પડે છે. આ બાબતના સમાચાર બનતા જીતપુરાના સરપંચ દ્વારા પત્રકારને પણ ધમકાવવાનો પ્રયાસ થયો હતો અને પત્રકારને કહ્યું હતું કે આ મોટર રિપેરિંગના પૈસા પણ તારે આપવા પડશે. આમ સરપંચ પોતે તો પોતાનું કામ કરવા તૈયાર નથી, પરંતુ જ્યારે લોકો રજૂઆત લે અને મીડિયા સમક્ષ જાય છે ત્યારે મીડિયાને પણ દબાવવાનો પ્રયાસ કરતા આવા સરપંચો એ ખરેખર લોકપ્રતિનિધિ કહેવાય કે નહીં એ જ પ્રશ્ન છે. જોઈએ કે અસલ વિડીયોમાં લોકો એમના વિશે શું કહી રહ્યા છે.
તારી ભૂસ મારે.
પાણી ભરવાનું બૈરાન મોટરો કાઢવાની. રાજ્યમાં આયલા સરપંચ રાજ્ય જોઈને જતો રહ્યો.